તો આમાં બ્રેડ પકોડા બનાવવાના છે ને સરસ મજાનું સેન્ડવિચ બનાવવાનું છે. આજે જમવામાં મોજ રહી જશે. એકદમ સરસ મજાનું ઠંડુ વાતાવરણ છે. કને કને બ્રેડ પકોડા અને સેન્ડવિચ ભાવે છે કોમેન્ટ બોક્સમાં લખજો. તમને મોટો બ્લોગ જોવા મળશે પછી. સરસ મજાના ટામેટા લાવી દીધા છે મસ્ત, ને પૌવા લાવી દીધા છે. વરસાદના મોજમાં સરસ મજાના ભરપૂર પૌવા બનાવવાના છે. રાત્રે ભૂખ લાગે તો નાસ્તા માટે સરસ મજાના મેરી બિસ્કિટ આપણે જો લાવી દીધા છે. આપણે ફેવરેટ બિસ્કિટ ખો તો મેરી ખાજો, કોઈ તમને શરીરમાં રોગ બોગ ના થાય.
હેલો દોસ્તો, નમસ્કાર. કેમ છો? મજામાં? અત્યારે દિયોદર ગયા હતા સવારે, હવે આવ્યા છીએ. આજે અમારે વિડીયાનું પ્લાનિંગ છે. સરસ મજાનો વીડિયો બનાવો છે. આ બ્રેડ લાવ્યો છું અને બ્રેડ પકોડા બનાવવાના છે. સાથે સાથે થોડીક પેલી બનાવવાની છે સેન્ડવીચ. અને આ પૌવા લાવ્યા છે સરસ મજાના. આ પૌવા છે ને, ક્વોલિટી આખી અલગ છે. ચાલુ પૌવા નહીં, ઓરિજિનલ પૌવા છે.
તો બે ના આવે.
પચાસ રૂપિયા કિલો આવે છે, પણ પૌવા સરસ આવે છે. એકવાર બનાવીને ખાધા હોય ને તો શરીર દેડકા જેવું થઈ જાય. પણ પૌવા ખો. તમે કયા ગામથી વિડીયા જુઓ છો એ કોમેન્ટમાં લખજો. અને સરસ મજાના ટામેટા છે, સરસ મજાની કોબી સમારી છે, કોબીનું સેન્ડવિચ બનાવવાનું છે.
કોબી છે, હજુ કાકડી લાવવાની છે, ડુંગળી, બટેકા. સરસ મજાનું સેન્ડવિચ બાજુમાં બનાવશે, સરસ મજાના બ્રેડ પકોડા બનાવશે. તમે સપોર્ટ મને આલ્યો, આવો નવો સપોર્ટ પણ આવતા રહેજો. તમારી સપોર્ટની ખૂબ આપણે જરૂર છે. જો બટાકા સરસ મજાના સગડી ઉપર બાફા મૂકી દીધા આપણે. એ સરસ મજાના બટેકે બફી ગયા છે. હવે એને સોલી રહ્યા છે. જો સોલીને પછી એની સ્ટફિંગ બનાવશે. ને સરસ મજાનો પવન બહુ છે આજ તો. આજે મચ્છર કરડતા નહીં. બે દિવસ પવન નતો તો મચ્છર ખૂબ કરડતા હતા. ને અજવાળે રસોઈ બનાવી દેવી. અત્યારે લાઇટનું નક્કી ના કહેવાય, ખેતરમાં લાઇટ હોય ના હોય. બટાકા સોલી બધું બનાવી પછી આપણે ગેસ ઉપર જતા રહ્યા બનાવવા માટે. જો સેન્ડવિચ બનાવવા બેસી ગયા છે સરસ મજાના. થોડી ભૂખ લાગી છે નીતિનભાઈને, તો જો ફટાફટ બનાવી આલે છે.
ઓહો, શું કરો છો?
આ સેન્ડવિચ બનાવશું.
સેન્ડવીચ બનાવો છો?
સેન્ડવિચ હોય.
ને સેન્ડવીચ શેમ કહેવાય આવી?
આ બ્રેડ લાયા, ટામેટું, ડુંગળી ને
ઓહો, બ્રેડ છે, ટામેટું છે, કાકડી છે, મરચાં છે, વન સેન્ડવીચ કહેવાય?
કાકડી. ઓવે, ભૂખ લાગે છોકરાને તો ફટાફટ બનાવી નાખવાનું.
મને તો આ રીતે તો ખબર નહીં સેન્ડવીચ. હવે શું કરવાનું? તળવાનું?
ના, તવી ઉપર મેં ઘી લગાવી શેક ગરમ કરી દેવાનું, શેકવાનું, કરારો કરારો ગરમ કરવાનું.
એ ઘી લાગે છે, ગરમ કરી દેવાનું એમ? હા, હા, સેન્ડવીચ સેન્ડવીચ કહેવાય એમ.
તમારે ખાવું છે?
હવે બનાવ બનાવ, ખાવું પડે, ભૂખ લાગી ખબર.
તમારે બે બનાવ્યા, તમારે બની ગયું?
એક બનાવજો આપણા માટે.
ચાલો, તો તમારે બનાવી દો.
આ રોટલા જેવું શું લાવે છે આવું?
એ બ્રેડ છે, બ્રેડ બ્રેડ.
હે, અને બ્રેડ કહેવાય એમ?
ઓવે.
એટલે આના કરતા બાજરીનો રોટલો છે ને આમ આમ મેલી આમ દબાઈ નાખવાનો, એ સેન્ડવીચ ના કહેવાય?
ના ના, એવું ના.
આ સ્પેશિયલ આવે સેન્ડવીચ બનાવવાની બ્રેડ આવે એમ, મોલમાં મળે એમ?
ઓવે, મોલમાં મળે. ઓવે.
સારું સારું, લે. અમારા જમાનામાં તો કોઈ નતું મળતું.
તમારા જમાનામાં તો મળે છે, તમારા જમાનામાં નતું મળતું હોય.
મળે એમ? સારું, એટલે બનાવવાના ધંધો શું, બીજું શું કરવાનું છે આમાં?
હવે એના બ્રેડ પકોડા બનાવવાના છે.
બ્રેડ પકોડા બનાવવાના એમ? એ વળી કેવા આવે છે?
હવે બ્રેડમાં બધું માવો ભરીને સરસ મજાનો મિક્સ કરી કાપીને પછી એમાં ચણા લોટ લગાવી તળી નાખવાનું.
હા, બરોબર. હેલો દોસ્તો, આ બ્રેડ પકોડા બનાવીએ છીએ, આ તો મનોરંજન કરીએ છીએ, બરાબર? અને સાથે સાથે કાકડી છે, મરચાં છે, સરસ મજાની સેન્ડવીચ બનાવી છે. પણ મિત્રો, તમે ઘરે સેન્ડવીચ બનાવો અને તમારા બાળ બચ્ચે સુખી કરો અને બાળ બચ્ચાને ખવડાવો તો બાળ સુખી થાય અને બાળ હસતો રહે. બાકી બાળ બચ્ચાનો આશીર્વાદ મળે ને તો આપણે ભગવાન સુખી કરી નાખે. ઓકે, હેલો દોસ્તો, નમસ્કાર. આજે વરસાદના વાતાવરણ હતું ને એના માટે બ્રેડ પકોડા બનાવ્યા છે સરસ મજાના, અને સાથે સાથે ટમટમથી મરચું તળવાનું અને સાથે સાથે કે એની સબ્જી છે અને સોસ છે. બ્રેડ પકોડા ખાવાની મજા આવશે. મિત્રો, તમે બ્રેડ પકોડા ના બનાવે ને ઘરે તો અમારું જોઈને બનાવજો અને ક્યાં ગામથી જોવો છો એ કોમેન્ટ લખજો, જરૂરથી લખજો, બરાબર? બોલો.
ચલો, જો આપણે હળી મળીને ફેમિલી સાથે સરસ મજાના બ્રેડ પકોડા બનાવવા છે, ફેમિલી સાથે ખાવાની પણ મજા આવી જાય છે અકેલા કરતા. તમે તો ગમે ગમે તે વસ્તુ ઘરે બનાવો, તમારી ફેમિલી સાથે જ બનાવીને મોજ કરી રહ્યા છીએ. ફેમિલીની વાત ના થાય ફેમિલીની તો અકેલી આપણને કોઈ બનાવવું પણ એ ખાવું ગમે નહીં. એ તમારા છોકરાને ગમે તે બનાવવું, તમે ઘરે બનાવીને તમારા છોકરાને ખવડાવી શકો છો. અમે બીમારીના કારણે બહાર કરી બહારની વસ્તુ ના લવરાય. ખૂબ જ બીમારી ચાલુ છે.
તો જો એમનો ભરોસો ને એમ કાપે છે, તો સરસ મજાના તળી નાખશે. કારીગર આવી ગયા છે બ્રેડ પકોડાના બનાવવાના.
પણ તમે
તમારે જોતા હોય તો કોમેન્ટ બોક્સમાં લખજો, તમારા ઘરે આવશે બ્રેડ પકોડા બનાવવા માટે.
તમે બ્રેડ પકોડા બનાવો તો ના આવડે કોમેન્ટ લખજો. આપણે છે ને કોમેન્ટમાં છે ને શીખડાવી દઈશું બ્રેડ પકોડા કેવી રીતે બનો એમ. આ તો વચ્ચે માલ માવો ભરવાનો, માવો ભરીને ઉપર સેટિંગ કરવાનું, વચ્ચે તો કાપી નાખવાનું. આ બ્રેડ પકોડા તૈયાર.
તળી નાખવાના.
હવે એને એને છે ને તેલમાં તળી નાખવાના, તમને બતાવશું. અહીંયા કાચો માલ છે, બરાબર? ઓકે,
સરસ મજાના આપણે જો બ્રેડ પકોડા હવે તળવા બેસી ગયા છે. હવે સરસ મજાના જો તળી નાખ્યા છે, એકદમ કરારા કરાર કેસરી. હવે સરસ મજાની ચટણી બનાવશે, સંગાથી ચા બનાવશે અને સોસ છે, જેને જે રીતે ખાવું હોય એ પણ એ ખાઈ લેશે. હવે બધે બનાવીને શાક પછી હાથ બાથ ધોઈને પછી જમવા બેસી જશે આપણે દીવાબત્તી કરીને.
ચલો દોસ્તો, જમવાની વેળા થઈ ગઈ છે. જમવું હોય તો આવી જાઓ. સરસ મજાના પકોડા તૈયાર થઈ ગયા છે, પકોડા બની ગયા છે. જમવું હોય તો આવી જાઓ. બેસ્ટ તમતમતા પકોડા બનાવી ભાળો.
પકોડા છે, સરસ મજાની મસાલાવાળી ચા છે, ભાઈ સરસ મજાની ચટણી છે. જમવા જો હવે જો જમવા બેસી ગયા છે આપણે. આજ વરસાદની પકોડાની મોજ લઈ રહ્યા છે.
આ વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો.
જય શ્રી.